હું છું વિપુલ આહિર અને આજે આપણે છીએ વાવડી ગામે, જે આજે તારીખ છે અઢાર એક બે હજાર છવ્વીસ. દોસ્તો, આપણે આજે આવ્યા છીએ વાવડી ગામે અને એક આપણે આ ખેડૂતને ધાણાનું બિયારણ આપ્યું હતું, તો તેની મુલાકાતે છીએ અને સંપૂર્ણ ધાણા કેવા થયા છે, કેવું અત્યારે એમાં ફાલ લાગ્યો છે, કેવું ફ્લાવર હતું, કેવી દવાઓ છાંટવી પડી, આ તમામ વિગતો જે છે એ તમામ આજે આપણે ખેડૂત પાસેથી લેશું. અને પહેલાં તો ખેડૂતનો પરિચય પૂછીએ. પહેલાં તો તમારું નામ?
મારું નામ ડાંગર રાહુલ,
ડાંગર રાહુલ. ગામ તમારું?
ગામ વાવડી.
બરોબર છે. આ તમે કયા ધાણા વાવેલા છે?
આ અમે સાગા ત્રણ વાવેલા છે.
સાગા ત્રણ. હવે ધાણા તમે આજ કેટલા વર્ષોથી આ વાવો છો?
ધાણા લગભગ પાંચ છ વર્ષથી વાવીએ છીએ.
બરોબર છો. તો ધાણા તમે આ સાલ જ આ વાવ્યા કે બીજા અન્ય ધાણા તમે વાવતા હતા?
ના ના, સાગાના જ વાવીએ છીએ અને આ જ પડામાં બીજા વર્ષ લગાતાર વાવેલા છે આ ધાણા.
બરોબર છે. શું તમને ધાણામાં, આ ધાણામાં શું લાગ્યું?
આ ધાણામાં એક તો માલ બે પકડે છે, બે ફાલ લે છે અને દાણો મોટો બંધાય છે, પાંચ છ પાંચ છ દાણા થાય છે.
બરોબર છે. હમ હમ
અને આમાં દવાનો છંટકાવ મેં ખાલી બે જ કરેલા છે, એ ખાલી ફૂગનાશક, બાકી કોઈ પણ જાતનો દવાનો છંટકાવ કરેલા નથી અને ખાલી પાણી જ પાયું છે.
બરોબર છે, બરોબર છે. તો ધાણામાં આમાં વલમાં ઘણા બધા લોકો એમ કહેતા હોય કે વલ માપે થાય, તો આમાં તમને વલ પણ બહુ સારું દેખાય છે કે કારણ કે આપણા કડ કડથી ઉપર પણ ધાણાનું વલ દેખાઈ રહ્યું છે અને કાયદેસર માલથી ઢરી ગયા છે ધાણા. તો આ ધાણા તમારે ગઈ સાલ વાવ્યા હતા, કેવા થયા હતા અને આ સાલ કેવો તમને અંદાજ છે આ ધાણાની અંદર?
આ ધાણા ગઈ સાલ પણ આટલો જ વલ હતો, આ તમે જોઈ શકો છો કે એટલે એટલે વલ આવે છે અને આ વર્ષે પણ એટલો જ વલ છે.
હમ હમ હમ
ગયા વર્ષે મારે ગાડાથી ઓગણીસને ગાડું એટલું થયું હતું અને આ વર્ષે પણ એટલો જ અંદાજ છે ગાડાની આજુબાજુ.
બરોબર છે. હવે દોસ્તો, ખેડૂત એમ કહી રહ્યા છે કે ગઈ સાલ મારે ગાડા આજુબાજુ થયા હતા અને આ સાલ પણ ગાડું આજુબાજુ થશે. દોસ્તો, તમે આ જોઈ શકો છો કે એનો જે વલ છે એ ક્યાંક ક્યાંક તો કડ ઉપર આવી ગયું છે અને ક્યાંક ક્યાંક કડ સુધી છે દેશી ભાષામાં. અને આ બાજુ તમે જોશો કે આ બાજુ જે છે એનો થોડોક પાહતરો ફાલ ધાણા વાવેલા છે અને આ વરસાદ પહેલાં આગતરા થોડાક ધાણા છે. તમને હું સંપૂર્ણ આનો જે માલ લીધો છે એ માલ પણ બતાવવાની કોશિશ કરે. અને જો કોઈ ભાઈઓને આ સાગાનું બિયારણ વાવવું હોય તો આપણે ફિલ્ડ ઉપર આવીને પણ જોઈ શકો છો અને તેમને પૂછી પૂછી પણ શકો છો કે કેવું ઉત્પાદન દે છે, કેવા ધાણા છે. આ સંપૂર્ણ માહિતી તમે રાહુલભાઈ પાસેથી પણ લઈ શકો છો. તો દોસ્તો, ચાલો આ તમને બતાવું કે આમાં કેવો ફાલ છે, કેવો માલ છે, આ સંપૂર્ણ કેવું લીધેલું છે, આ તમને આખી ડિટેલ વિડીયાના માધ્યમથી બતાવવાની કોશિશ કરું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે રાહુલભાઈ જે છે એ પોતાના જે ધાણા છે અને જે એમાં માલ અત્યારે હાલ જે લાગેલો છે એ આપણે બતાવવાની કોશિશ કરી રહ્યા છે. તો સંપૂર્ણ તમે જે માલ છે એ પણ તમે જોઈ શકો છો દોસ્તો, કારણ કે ભૂ પુષ્કળ માત્રામાં માલ લઈ લીધો છે અને ધાણા તેમના છે એ માલને હિસાબથી ઢરી પડેલા છે. દોસ્તો, આ જે ધાણા છે એ આગતરા ધાણા છે અને આ તમે વિડીયાના માધ્યમથી જોઈ શકો છો કે આ એના ભાઈના ધાણા છે. એ ધાણા પણ હાલ ટૂંકમાં પાહતરા ધાણા છે, એટલે થોડાક લીલા છે. અને આ જે ધાણા છે એ સંપૂર્ણ માલથી ભરાવાના કારણે ઢરી પડેલા છે અને દાણે પણ એકદમ સારા, બહુ સુપર ધાણા છે. અને ગઈ સાલ પણ એની વાવ્યા હતા અને ગાડા આસપાસ થયા હતા. અને આ સાલ પણ ખેડૂતને આશા છે કે ગાડોથી ઉપર થશે, નીચે નહીં થાય એવી ખેડૂતને આશા છે અને દેખાય પણ છે. દોસ્તો, તમે માલ જોઈ શકો છો, સંપૂર્ણ માલના હિસાબથી ધાણા ધરી પડેલા છે અત્યારે જોઈ શકો છો તમે. વાવડી ગામે છે, રસ્તાના કાંઠે છે. જો કોઈ ખેડૂત મિત્રોને કદાચ મુલાકાત લેવી હોય તો તમે રૂબરૂ પણ આવી અને ખડબા જે રસ્તો જાય છે એ રસ્તાના કાંઠે જ વાડી આવેલી છે અને બહુ સારું બિયારણ છે, બહુ સારા ધાણા છે દોસ્તો. તો ખાસ નમ્ર વિનંતી, સાગાના ધાણા વાયવા જેવી વેરાયટી છે, સાગા ત્રણ. દોસ્તો, તો તમે જોઈ શકો છો કે જે ધાણા છે એ ઢરી ગયા છે, છતાં પણ હજી તેમાં જે ફ્લાવરિંગ છે એ ફ્લાવરિંગ હજી બંધ નથી થયું. તો એ આપણે ખેડૂત મિત્રને પણ પૂછીએ. તો રાહુલભાઈ, શું તમે કહેવા માંગો છો?
આટલો માલ થઈ જવા છતાં હજી પણ આ ધાણામાં ત્રીસથી ચાલીસ ટકા ફ્લાવરિંગ છે હજી.
હમ બરોબર છે. હમ
તો હજી અમને શક્યતા છે. હવે છેલ્લું પાણી પાઈએ છીએ અમે, એટલે આ બધો દાણા થઈ જશે, એટલે હજી આ બધાય ધાણા ઢળી જવાની શક્યતા છે પૂરેપૂરી.
હમ બરોબર બરોબર છે.
હવે આ અમે આ છેલ્લું પાણી પાઈએ છીએ.
હમ ટૂંકમાં
હજી જો તમે નજર મારો અહીંયા ત્રીસથી ચાલીસ ટકા ફ્લાવરિંગ બતાવે છે.
હા, એ તો દેખાય જ છે, કારણ કે હજી આમાં ફૂલ ને ફ્લાવરિંગ છે એ પુષ્કળ માત્રામાં પાંત્રીસ ચાલીસ ટકા જેવું છે અને સંપૂર્ણ માલ પણ સારો. રાહુલભાઈ, આમાં દાણોમાં જે સમસ્યા હોય, ઘણા માણસો એમ કહેતા હોય કે દાણા જે ઝીણા થાય, તો આના દાણા વિશે તમે શું કહેશો?
ના, આમાં દાણો પૂરેપૂરો ભરાય અને ફૂલ મોટો થાય છે.
હમ
અમારે જે ઓલા ફૂકણીમાં કાઢવા આવે છે ને એ લોકો એમ કહે છે કે તમારો દાણો મોટો છે અને એને હિસાબે ફાડ ફાડ ધાણાની ફાડ થઈ જાય છે ફૂકણીમાં, ફાડ વધારે થાય છે, એટલો મોટો દાણો થાય છે આનો, અને ભાવ પૂરેપૂરો આવે છે આનો.
હમ હમ બરોબર છે. એટલે ટૂંકમાં બરોબર, વજન પણ સારો આમાં થાય છે, વજન પુષ્કળ મળે છે ને, ખૂબ સારું.
હા, વજન વજન ફૂલ ફૂલ. હા,
તો દોસ્તો, ખેડૂત એમ કહી રહ્યા છે કે દાણાની દ્રષ્ટિએ જોવા જઈએ તો દાણાની દ્રષ્ટિમાં પણ ખૂબ સારો ભરાવદાર દાણો થાય છે અને તમે નજરે પણ નિહાળી શકો છો, કારણ કે તમે જે વિડીયાના માધ્યમથી જોવો છો કે પુષ્કળ માત્રાની અંદર ફાલ ધાણાએ લઈ લીધો છે.
તમે જો થોડોક તડકો છે એટલે દોસ્તો થોડુંક ઓછું દેખાય, તમે જોઈ શકો છો, કારણ કે પુષ્કળ માત્રાની અંદર દાણો બધોય લઈ લીધેલ છે. અને જે આ ફિલ્ડ તમે જોઈ રહ્યા છો તે પણ એમના ભાઈનું જ છે. એ થોડુંક એવું પાહતરું ફિલ્ડ છે, પણ એમાં પણ તમે ફૂલની માત્રા તે પછી હાઈડ, કારણ કે સંપૂર્ણ પુષ્કળ માત્રામાં છે. તમે જોવા જાવ તો જોઈ શકો છો, આમાં દાણો જે ભરાવદાર છે એ દાણો સંપૂર્ણ તમે જોઈ શકો. માલથી કાયદેસર ધાણો છે એ ધરી ગયો છે દોસ્તો. ઝૂમ કરીને તમને બતાવવાની કોશિશ કરું, પુષ્કળ માત્રામાં દાણો લઈ લીધો છે. બહુ સારું બિયારણ છે. જે પણ ખેડૂત મિત્રોને આવતી સાલ વાવવું હોય તો સાગા ત્રણ, તેમાં કોન્ટેક્ટ નંબર પણ નાખીશ, જેથી કરીને આવતી સાલ આપને સહેલાઈથી લઈ શકો.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે જે દાણા છે એકદમ મોટા અને ફૂલ વજનદાર જે દાણા છે એ લઈ લીધેલ છે. અને હાલ તમે જે જોઈ રહ્યા છો વિડીયાના માધ્યમથી, કારણ કે એટલા દાણા હોવા છતાં હજી જેની ફૂલની માત્રા એ હજી પાંત્રીસથી ચાલીસ ટકા જેવી છે, તો હજી પણ આની અંદર દાણો લેશે. કારણ કે ગઈ સાલ આ ભાઈને વીસ વીસ મણ જેવા ધાણા થયેલા હતા અને આ સાલ પણ જે એની માલ લીધો છે એ પ્રમાણે વીસ મણ ઉપર જશે, નીચા તો નહીં જ રહીએ. કારણ કે જે માલ લીધો છે એના કારણે, વજનના કારણે આ સંપૂર્ણ ધાણા છે એ ધાણા ઢરી પડ્યા છે અત્યારે. કારણ કે જે માલની કેપેસિટી છે એ કેપેસિટીથી ઉપર એની માલ લઈ લીધો છે, એટલે દાણો પણ એકદમ ભરાવદાર બન્યો છે. અને તમે જોઈ શકો છો કે રાહુલભાઈ જે ઢરી ગયેલ ધાણા છે એ ધાણાને ઊંચા કરીને બતાવવાની કોશિશ કરે છે દોસ્તો, કારણ કે હજી એની અંદર ફૂલની માત્રા પણ આટલી જ છે.
કે જે દાણો આટલો લઈ લીધો છતાં પણ જે ફૂલની માત્રા છે એ એમનેમ યથાવત છે. નકર ઘણી જગ્યાએ શું બનતું હોય કે જે દાણા લઈ લઈએ એટલે પછી ફૂલની માત્રા ઘટી જતી હોય છે, પણ આમાં એવું નથી. તમે જોઈ શકો છો કે આ જે દાણા છે એ લઈ લીધા છતાં પણ હજી માળ ઉપર માળ એ બન્યા રાખે છે અને ફૂલ પણ હજી એટલી જ માત્રામાં એમાં છે યથાવત. તો દોસ્તો, જે પણ કોઈ મિત્રોને આવતી સાલ ધાણા વાવવા હોય તો કોન્ટેક નંબર વિડીયોના માધ્યમથી આપેલા છે, તો તેમનો સંપર્ક કરી શકો છો. શ્યામ એગ્રો lalpur, Jaybhai Jarer. દોસ્તો, વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવી ભૂલશો નહીં. તો ચાલો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.